અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાર આતંકીની પૂછપરછમાં નવો ઘટસ્ફોટ. તો પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે તેમને ટ્રેનિંગ મળી છે કે નહીં, પરંતુ ચારે ચાર આરોપીઓ હથિયાર ચલાવતા જાણે છે અને જ્યારે એટીએસના અધિકારીઓએ ચારેયને પિસ્તોલ આપી ત્યારે દરેક આરોપીએ પિસ્તોલમાં મેગઝીન લોડ કરી ગન અનલોક અને લોક પણ કરતા હતા. આમ તેઓ હથિયાર વિશે દરેક બાબત જાણે છે એ સ્પષ્ટ થઈ ગયું છે. જ્યારે ઇંગ્લિશ અને ગુજરાતીમાં ડોક્યુમેન્ટ આપ્યા તો તેઓ કોઈ પણ પેપર પર સહી કરવા તૈયાર નહોતા, એટલે કે ગૂગલ ટ્રાન્સલેટમાં તેમની ભાષામાં ટ્રાન્સલેટ કરીને વાંચ્યા બાદ તેમણે સરકારી વકીલ માટે હા પાડી હતી. કમિશનરે ચોમાસાને લગતી કામગીરીની સમીક્ષા કરી. ગત વર્ષે ચોમાસામાં 153 સ્થળે પાણી ભરાયું હતું. આ સ્થળે પાણી ન ભરાય માટે મ્યુનિસિપલે અહીં કેચપીટ, સ્ટોર્મ વોટર લાઇન સહિતની કામગીરી શરૂ કરી છે. મ્યુનિસિપલનો દાવો છે, 153માંથી 71 સ્થળે પાણી ન ભરાય તે માટે કામગીરી પૂરી કરાઈ છે, જ્યારે ગોતા સહિત 34 સ્થળે કામ બાકી હોવાથી આ વખતે પણ અહીં પાણી ભરવાની શક્યતા છે. વિશ્વ ઉમિયાધામની આઈએએસ એકેડેમી માટે 1000 ઉમેદવારોએ પરીક્ષા આપી. વીયુએફ દ્વારા આઈએએસ એકેડેમીની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પાટીદાર સહિત સર્વ સમાજના વિદ્યાર્થીઓ આઈએએસ, આઈપીએસ અને જીપીએસસી, યુપીએસસી તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી શકશે, કે જેના ભાગરૂપે રવિવારે રાજ્યમાં વસતા સર્વ સમાજના 1000થી વધુ વિદ્યાર્થીઓએ આઈએએસ એકેડેમીમાં એડમિશન લેવા માટે પરીક્ષા ઉત્તીર્ણ કરી છે. આઈએએસ એકેડેમીમાં પાટીદાર સમાજ સહિત સર્વ સમાજના વિદ્યાર્થીઓને એડમિશન અપાશે. રવિવારે રાજ્યના 10 શહેરોમાં વીયુએફ આઈએએસ એકેડેમીમાં એડમિશન માટેની પરીક્ષા યોજાઈ હતી. મેચમાં 69 લોકોને હીટસ્ટ્રોકની અસર થતાં સારવાર આપવી પડી. તો હીટવેવની અસરને કારણે બુધવારે શહેરમાં સિઝનનું સૌથી વધુ 46 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અગાઉ 2016માં 20 મે 48 ડિગ્રી ગરમી નોંધાઈ હતી. મોદી સ્ટેડિયમમાં રમાયેલી આઈપીએલની છેલ્લી મેચમાં પણ અંદાજે 87થી 90 હજાર પ્રેક્ષકો મેચ જોવા માટે પહોંચ્યા હતા. મેચ દરમિયાન 69 લોકોને હીટસ્ટ્રોકની અસર થતાં સારવાર આપવી પડી હતી. રાત્રે 11 વાગ્યે પણ તાપમાન 37 ડિગ્રીની આસપાસ રહ્યું હતું. શહેરમાં સવારે પવનની ગતિ ઘટીને 0થી 2 કિલોમીટર થઈ હતી, કે જેને કારણે સવારે 11, 11:30 કલાકે 37 ડિગ્રી તાપમાન હતું, પરંતુ પવન ગતિ ઘટવાને કારણે 39 ડિગ્રી જેટલી ગરમી અનુભવાઈ હતી. નરોડા જીઈબીની ઓફિસમાં લોકોનો કાન ફાડી નાખે તેવો વિરોધ. vadodara, surat સહિત રાજ્યભરમાં સ્માર્ટ મીટરમાં ડબલ બિલ આવતા લોકોમાં આક્રોશ છે, જ્યારે ahmedabadમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો છે. ahmedabadના નરોડાની પ્રથમ પ્રાયોરિટી સોસાયટી અને આસપાસની કેટલીક સોસાયટીઓમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, જે સ્માર્ટ મીટરમાં વધુ બિલ દર્શાવતા સ્થાનિકો નરોડા જીઈબીની ઓફિસ જઈને થાળી ચમચી વગાડીને ઉગ્ર વિરોધ કર્યો હતો. તેમજ લોકો માટે મોટેથી "બંધ કરો, બંધ કરો, સ્માર્ટ મીટર બંધ કરો" જેવા નારા પણ લગાવવામાં આવ્યા હતા. 45 ડિગ્રી ગરમીમાં એએમસીનો pilot project fail. Ahmedabad Municipal Corporation દ્વારા હીટ એક્શન પ્લાન અંતર્ગત બીટ the heat હેઠળ નાગરિકોને ગરમીમાંથી રાહત મળે તેના માટે શહેરમાં આવેલા ચાર રસ્તા ઉપર વોટર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા. કાંકરિયા પુષ્પકુંજ ચાર રસ્તા, શાહ આલમ ચાર રસ્તા અને મણિનગર આવકાર હોલ ચાર રસ્તા એમ ત્રણ જગ્યાએ લગાવેલા વોટર સ્પ્રિંકલર બંધ હાલતમાં છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શરૂઆતમાં વોટર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા, પરંતુ હવે એક પણ સ્પ્રિંકલર કાર્યરત નથી. હવે અન્ય જગ્યાએ પણ ક્યાંય આરોગ્ય વિભાગ દ્વારા સ્પ્રિંકલર લગાવવામાં આવશે નહીં. ઘીકાંટામાં 2 મહિના પહેલા બનેલો આરસીસી રોડ ફરીથી તોડીને નવો બનાવવામાં આવ્યો. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં બેદરકારીને કારણે માત્ર 2 મહિનામાં જ રોડ ઉપર ઘસારો થયો હોવાથી સામે આવ્યો છે. શહેરના દરિયાપુર વોર્ડમાં ઘીકાંટા રણછોડરાયજી મંદિર પાસે માર્ચ મહિનામાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે રોડના વચ્ચેના ભાગમાં ઘસારો પડી ગયો હતો. 2 મહિનામાં જ રોડ ઘસાઈ અને નીચેનો ભાગ દેખાતા તેને રિપેરિંગ કરવામાં આવી રહ્યો છે. આમ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર વિભાગ અને કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. એએમટીએસ બસના મુસાફરોમાં ઘટાડો થયો છે. બપોરના સમયે મુસાફરો ઓછા થયા છે. સામાન્ય રીતે પ્રતિદિન 4.5 લાખ લોકો બસમાં મુસાફરી કરતા હોય છે, જેને બદલે છેલ્લા એક અઠવાડિયામાં 4,10,000ની આસપાસ પેસેન્જર જોવા મળે છે. મોટાભાગની બસ ભરેલી જતી જોવા મળે છે. મોટાભાગની બસ ભરેલી જતી હતી કે જેને બદલે હવે બપોરના સમયે ઓછા મુસાફરો બસમાં જોવા મળે છે. તો હીટવેવને પગલે લાલ દરવાજા બસ મથક પર પાણીની પરબ ઉપરાંત પ્રતિદિન 40 જેટલા વોટર જગ તેમજ ઓઆરએસના પાઉચ મૂકવામાં આવ્યા છે. ahmedabad મદરેસા આચાર્ય હુમલા કેસમાં વધુ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. આરોપીઓમાં દરિયાપુરના મોહમ્મદ પરવેઝ, ફારૂક મોહમ્મદ શેખ, મોહમ્મદ સુફિયાન, અબ્દુલ મજીદ પઠાણ, ફૈજાન રમજાનીભાઈ શેખ અને અયાન રમજાનીભાઈ શેખની ધરપકડ કરવામાં આવી છે. પતિના સાથે સંબંધને લઈ પત્ની અને પાડોશણ વચ્ચે ઘર્ષણ. મારા પતિને મેસેજ ન કર અને સંબંધ ન રાખ તેમ કહેતા ઉશ્કેરાયેલી પાડોશી યુવતી અને મહિલા બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં બંને પક્ષોએ એકબીજા સાથે મારામારી કરી હતી. ત્યારબાદ સામસામે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે સામસામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.